એ Gafurji, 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 અલ્યા અલ્યા, આ ડોહાન શું છે શિખર? કઈડું બેડું શું હાબ બાબ ના કઈડ્યો તો છે નહીં એટલા આપને બેન લઈ તું દવાખાને હારે બચી ગયો તો છે નહીં Gafurji બાપડા. Gafurji, Gafurji, એ Gafurji, આ ડોહો જેવનને ઝઘડા કરતો ને આખા ગામમાં બધાને મારતો, ચોય હારું રાખ્યું નહીં. હવે શું કરવું આ ડોહાનું? ફોન ઉપાડીને ઘેર લઈ જવા પડશે ને મારું નામ આવશે. એ Gafurji તો બરોબર પડ્યા થા. આ તો ભાડા છે પાછા, આમ તો આમ છે પાછા પતલા પતલા લાગે છે, હળી ગયો.
તો મગનજી. હા રભાજી, કે હેડ્યા?
એ તને મોટા મારા જતો હતો.
ચમ શું પુનરા આવ્યું શું?
આ રોજડા આવી ગઈ એટલે.
રોજડા આવે એમ એવું હે? ના વાત હશે.
કે હેડ્યા તમે?
કોઈ નહીં, હું જાતો રહ્યો હતો.
કેમ આમ?
ખાલી એમને મોટો મારવા ગયો તો હું.
મોટા મારવા જતા.
હે તમને કોઈ વાતની ખબર જ નહીં?
એ વાત નહીં.
એટલે હમણાં 2-3 દાડા છે તો પેલા Gafurji કોક ઝઘડો કર્યો તો ગામમાં,
એટલે ઝઘડા કરે જ છે આખો દાડી.
નવરા પડ્યા શું કર્યું અમે ને?
એ શું આમ હે?
એટલે કાલે ઈ દાડા આયા તો મારા ઘેરે ધોકું લઈને આવ્યા હતા. હું તો હવે શું કર્યું, કીધું પી ગયું છે એમ કરીને જવા દીધું. કીધું શું એના હારે માથાકૂટે કરે,
બધા ઝઘડા કરતું જ ફરે છે તો.
લોહી પી ગયું છે અમે.
હા રોડું ના.
હા ચમ ચેવું બરોબર ને?
ઓ હાલ તો ભાઈ કમલે સારું. શું શું
ફોન આયા, સાયલેન્ટ પડ્યો તો, વાઇબ્રેટ પડ્યો તો પછું જ. હલો.
હલો, ફટોફટ આવજો કીધું પેલા Gafurji ઘેર.
હા ચલ.
હા Gafurji કોક પેલે પાતા તો પડી જાય, બીજું બધું તમે પાહી તો ફટોફટ ઘેર આવો.
ના હોય.
હા હા, આશીર્વાદ, આવો ફટોફટ.
હારું.
હમ.
આ હેડે અમે.
શું શું
એટલે પેલા Gafurji કોક શું હે
શું શું કપૂરજી?
એ તો મને કોઈ પથુજી આખી વાત નહીં કરી ખબર નહીં.
તો
તમે હેડજો હડો હડો ફટાફટ.
હાડો તો હાડો.
આ ડોહો શીખર છે ને પાણી વાળવા જો તમે પડ્યો તો આમ કોક ખાના થાય ને તો મારું પર નોમ આવશે. એક તો પેલા મગના ને બગના ફોન કર્યું તો ના આવી શીખર આવી જ નહીં યાર. મારું પર નોમ આવશે તો ડોહાન કોણ હાસવું છે? પડ્યું છે.
ક્યાં આવ્યું છે કે ટાઈમ જાય છે. આ ડોહા આના શું છે, લેટ થઈ ગયું ને થોડું મરી જા.
શું કરશે હવે? શું કરશે હવે?
કોકે માર્યું હોય તો શી ખબર હવે.
ઠીક હે, હું સોવાડી ઉપર હોય તો મગન મળી.
આર્યા કે છે એટલે ચમ ઉઠાડ્યું હવે?
ઠીક હે.
એટલે પશુજી
હા,
શું શું
શું શું એમ?
કોઈ નહીં, પાણી મારતા હતા અને કોઈક મતતા હતા.
હા
હું તો રોડે આવતો હોય તો ભાયા બોમ્બ બે બોમ્બ થતા ઉડીને તરત લેવા જોઈએ તો કોઈ બોલતા બોલતા ને ઉપાડીને ઉડીને આવ્યો છું. ઠીક, કોઈ કઈડી બડી શું છે એમ ચેક તો કરી દઉં મેં, પણ કોઈ હતું નહીં.
પણ આ બાપ લડ્યો નહીં.
એ પશુજી, આ ગફુર નાટક તો નહીં કરતો?
તો ખબર નહીં છે કે નાટક કરે છે, પણ પડ્યું ઠેડું નહીં.
પડ્યો હતો એટલે કોઈ ખબર ના પડી. એમ તો શું થયું તું? તમે નહીં હતા?
એ તો મને ખબર નહીં, પણ હું ફાટી ફાટી આવતો હતો ને પાવડો પાવડો મતતો હતો, પોણી વાળતો હતો, શીખર શું કરતો હતો અને એનો આમ પડ્યો હતો.
પોણી તો ચે વાળતો હશે, બે દાડા પહેલા જ બટાકા વાયા છે.
શીખર આમ જઈને આમ પડ્યો હતો, પછી હું તો ઉડ્યો નથી. તરત પાસે જો ગોચ્યું, મેં કીધું કોઈ કઈડું બૈડું હોય તો
તો ઓય કરે લાયો પણ
ઉભા રહો, હું વાત કરું છું પણ 2 મિનિટ. કોરી મારી ભરે પેલા પડ્યો ને તો કઈડ્યો હોય મને, પણ કોઈ કઈડ્યું જ નતું. પછી કીધું ઘેર લઈ જઉં, બધા પછી ફોન કરું. ઉપાડ્યો મેં તો, પછી ઘેર લઈને હું ઊંઘાઈ છું, તમને ફોન કર્યો.
ને હું રાફાજી અમે બે વાતો કરતા હતા, તમારો ફોન આવ્યો હતો એટલે હું તો લઈને આવ્યો.
આ તો રોડ પર ભેગા છે અમે તો.
અમે રોડ ઉપર પડ્યા છે. સારું કર્યું અંકુલ, રડું લોહી પી ગયું. અમે ગોમત ખોટા ઝઘડા કરે, કંટાળ્યા છો
ગોમાં ઝઘડા કરતો અમે આવે.
ઓય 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 ઓય, રહેવા જાઓ બા.
અમે.
ઝઘડા કરતો એટલે મારું ભાઈબંધ હતું.
એટલે ભાઈબંધ હોય તો શું થઈ ગયું, પણ આટલા બધા ઝઘડા ના હોય કયો.
આયા કરે ઝઘડા, હું કરું ઝઘડા, એને સપોર્ટમાં શું જ લે.
સપોર્ટમાં સપોર્ટની વાત રહી, પણ
કોકે સોવાડી બોલો ચેડે મગન.
સો સોડી સોડ્યું છે ક્યારે સોડ્યું ખાલી કહેજો ને તમારા ક્યારે સોડ્યું
ચીએ કે માર્યો જ નહીં. એટલે ભમાની વાત પછી તો ચીએ કે માર્યો જ નહીં નો.
પેલું અનુ વિચારો.
એ બધી વાતો રહેવા દો ને, દવાખાને લઈ જવાનું કરો, મોસા તો લઈ ગયો. કોક પડ્યો એટલે ચો પડ્યું છે.
એટલે પણ હોક પડ્યું આર્યું. એટલે ઓમે બે પણ શું હશે એ દારૂ નશામાં શું છે, પી પીને
દારૂ પી, દારૂ નશા
એટલે એમ તો દારૂ નતો પીતો,
ઓમે પટી ગયો.
ફૂલ પી ગયું છે આવડું.
થોડો પાતો તેમ તો.
પાતો તમે છે પાડે, તમે કે બે પણ શેલો પાડ્યો અમે
એટલે એમ પાતો તો પૈ બે ફોન થઈ ગયો છે એમ.
પીને પાતો હોય, હવે શું નક્કી હોય કોઈ.
પણ ના પીન પાતો હોય તો મને મને લીધા વગર પીવે ને તો ભાઈ જીગરી છે.
એને શું પાવાનું હતું?
રીતાવાળો જાય તો તમે આવી રહ્યા હોવાના વાજીને વાજે તો
એટલે અમે આવી રહ્યા, પણ આજે બજારમાં નીકળો તો કોઈ ઘટતા નહીં, ખબર છે ને?
હોક ના ગોઠતા. હવે શું કરે, અમે તો કંટાળ્યા તમારાથી.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર મરી ગયું.
મરી ગયું કે હવે તો જ્યું.
હવે શું કરશે? દવાખાને લઈ જડો.
એટલે બેફોન શું છે, કોઈ નહીં મરી ગયો.
અરે કીધું હશે, હેડો હેડો દવાખાને.
દવાખાને બવાખાને અમે કોઈ લઈ જવાના નહીં, અમે થેડ્યા ઘેર.
હેડો ઘેર હવે. ચો ઘેર તો દવાખાને લઈ જવું પડે આપણે.
કોઈ નહીં લઈ જાઓ, લઈ જાઓ.
ઓ ચેહડા ચેહડા ઓમા ઓમા પાસા
આ શું હતું?
આ શું હતું?
ભાઈબંધ.
ભાઈબંધ જીવતો થઈ ગયો.
કહેતો તો ને.
શું કહેતો હતો? આ નાટક કેમ કરે તો?
પણ એમ નહીં, એ બધું ભલે રહ્યું.
શું લેવા દીધું?
હા,
શું રહેવા ગયું? મેં તને કેટલો ઉપાડીને લાયો ને નાશો તને.
હું એ તને કેટલી વખત લઈને આવ્યો રહું વળી ઉપાડી ઉપાડી, કો મોણી પડ્યું હોય કે અમુક વળી ચોકડી પડ્યું હોય, કેટલી વખત મને ઉપાડી ઉપાડી લઈને આવ. એક વખત ઉપાડી લઈને મને નવાઈ કરી હતી.
તો નાટક
ઓય ઓય ઓય, ઉપાડવાનું જ રહેવા દો. આ નાટક કેમ કરે?
કેમ નાટક કેમ કરી?
આ નાટક કેમ કરે હતી?
કેમ કે નાટક
હાલે
નાટક ચમ કરી તમારે જાણવું હોય કે
હોય કે તાર તો આ પડ્યા હે ને પેલો ઉપાડીને લઈને આ અમે અડધી રાતના હેરાન છે.
તમે એક મહિના પહેલા તમે મને શું કીધું ખબર ને
3 કલાકથી બેઠા હોય.
શું કીધું તું?
કે પથુજી તમારા ખાસ ભાઈબંધ નહીં, ઘરે ગમે ત્યારે ખારો ટાઈમ આવશે ને ત્યારે તમારે હારે નહીં ઉભો રહે. એ દાડે તમે કીધું હતું ને, નતું કીધું?
હવે
કીધું જ તું દાડે.
એ પારકણા લેવા મેં મારા ભાઈબંધો સારું થઈને જ મેં આ પ્લાન ઘડ્યો છે. તમે બે નતું આવવાનું. આ મારો ભાઈબંધ કીધું નતું કીધું કે આ મારો ભાઈબંધ છે પાક્કો આવશે દીધું મારા હાથે.
સેટ ખરી વળી. હવે શું
એ તમારા બેના પારખણા જ ખાલી લીધો તમે.
મારા પારખા લેવા આવું કર્યું એમ તો હું
અમારે નાટક છે કરવાના?
ઓવે
રાતનો હેરાન ના છો.
પાર્કર લેવા તો લેવો, તમને શું કરવા અડધી રાતના હેરાન કર્યા છે?
હું ફોન કર્યા, અમે હારે ઉડી ઉડીને આયા બે જણા.
ઓવે તમને બતાવું તું મારે
એટલે ચાર જેમ કરવું એમ કરો ને, હુઈ જ રડા એટલે.
જો
હા, નાટક કરે અડધી રાતના.
ભાઈબંધ ને
હા, હુઈ જા હવે ભાઈબંધ વાળી. અડધી રાતને હેરાન કર્યું હે.
જાગા આ તું હોય તો ઉપર સોનું ઉભા ને મને હેડો છી ઉપર છી
હુઈ જા પડતું આવતે મરી જાય. અને આવું નાટક ના કરતો ને, કોક હાસુલું કોક દાડો કોક થાય ને તો કોઈ નહીં આવે.
કોઈ ચમ નાચું નહીં બેઠો
મને નાટક લાગશે તો પટી જાવ તો ભાઈ.
હું એ તને નહીં લઈ જઉં હવે નહીં લઈ જાવ તો જાય ઉપર.
ના ના, લઈ જા લઈ જા, હું ઘેર તો હુઈ ગઈ. હુઈ જા.
હા ઊંઘી જાજી આપણે એ ચીપાડી આબુ ને ચીવા પાર્ટી.
એક વાર નહીં આવે 4 વાગે જા.
હા તો તમે ઊંઘી ચડો.
4 વાગે આપણે ભાઈ વહેલા પીન બસ ફરશે. સારું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.